છેલ્લા ઘણા વર્ષોથી આપણે કપાસની ખેતી એકને એક જમીનમાં કરતા હોવાથી કપાસના પાકમાં જે પોષક તત્વોની ઉણપ ઊભી થાય છે, જેને કારણે કપાસનું ઉત્પાદન છેલ્લા ઘણા વર્ષોથી સતત ઘટી રહ્યું છે. khedut મિત્રો, કપાસનું સારું ઉત્પાદન લેવા માટે ઘણા બધા પોષક તત્વોની જરૂરિયાત છે તે રહેતી હોય છે, પરંતુ પાયાની વસ્તુ khedut મિત્રો ભૂલી જાય છે એટલે કપાસનું ઉત્પાદન ધાર્યું નથી મેળવી શકતા. છાણિયું ગળતિયું એકદમ દેશી કોહવાયેલું આપણું ગાય ભેંસનું કે ઘેટા બકરાની લીંડીઓનું ખાતર આપણે ભરેલું હોય તો ખૂબ સારામાં સારો છોડ વિકાસ કરે છે અને મોટાભાગના પોષક તત્વો છે તેની પૂર્તિ આપણે શરૂઆતથી જ જ્યારે ઉનાળુ ખેતી કરતા હોય ત્યારે ખાતર ભરીને કપાસનું વાવેતર કરીએ તો ખૂબ સારામાં સારો ઉતારો આપણે મેળવી શકીએ. પરંતુ આપણો ધ્યેય માત્ર બજારમાં મળતા રાસાયણિક ખાતરો ઉપર જ હોય છે. રાસાયણિક ખાતરો પણ કાર્યક્ષમ રીતે ભલામણ પ્રમાણે આપણે સારું ઉત્પાદન લેવા માટે વાપરવા જોઈએ, પરંતુ મોટાભાગના khedut મિત્રો પાયાનું જે પ્રથમ પગથિયું છે, છાણિયું કોહવાયેલું દેશી એકદમ ગળતિયું ખાતર છે તે નથી ભરતા અને માત્ર રાસાયણિક ખાતરોનો વિકલ્પ પસંદ કરીને ખેતી ખર્ચમાં ઘણો બધો વધારો કરી નાખે છે અને છતાં પણ સારું ઉત્પાદન khedut મિત્રો નથી મેળવી શકતા. khedut મિત્રો, કપાસના પાકમાં સમયાંતરે પોષક તત્વોની ખામી દૂર કરવા માટે આપણે ખાતરો જમીનમાં ટપક પિયત પદ્ધતિમાં કે ઉપર છંટકાવમાં કોઈપણ રીતે આપવા જ જોઈએ, તો જ આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. ઘણા બધા પોષક તત્વોની ખામી કપાસના પાન ઉપર જોવા મળે તો ઘણા બધા રોગો છે તેને લીધે જોવા મળતા હોય છે અને જીવાતોના ઉપદ્રવ પણ છોડ નબળો હોય તો એકાએક ઘણી વખત વધી જતા હોય છે. khedut મિત્રો, આપણે જોઈએ, આપણે ગામમાં બેઠા હોય કોઈ જગ્યાએ તો આપણી જે બજારમાં આપણે ઊભા છીએ તે બજારમાં કૂતરાઓ ઊભા હોય તો બિલાડીઓ નથી જોવા મળતી, કારણ કે કૂતરાઓ બિલાડીઓનો શિકાર કરી નાખે છે. આવી જ રીતે khedut મિત્રો, શેરીમાં કે ગામમાં કૂતરાની હાજરી હોય તો બિલાડી નથી જોવા મળતી. તેવી જ રીતે પોષક તત્વો પણ પૂરતા પ્રમાણમાં પાન ઉપર હોય તો રોગ, જીવાત કે ફૂગ નથી જોવા મળતી. સલ્ફરની યોગ્ય હાજરી હોય કપાસના છોડમાં તો ફૂગ છે તે દેખાતી નથી, દેખાય તો ભાગ્યે ક્યારેક જ ભાગ્યે જ નુકસાન કરી શકે. આ ઉપરાંત કેલ્શિયમની પૂરતી હાજરી હોય તો ચૂસિયા પ્રકારની જીવાતો પણ ઘણી બધી ઓછી રહે છે. કારણ કે આપણે એક સિમ્પલ વાત સમજીએ તો આપણે જે માવો ખાઈએ છીએ, ફાકી, આપણે મારે તો વ્યસન નથી, પરંતુ જે વ્યસની છે તેને ખબર હશે કે ફાકીમાં કે માવામાં ચૂનો સહેજ વધી ગયો હોય તો મોઢું ફાડી નાખે છે. તેમ પાનમાં કેલ્શિયમની સતત હાજરી રહેતી હોય તો ચૂસિયા જીવાતો પણ ઘણી બધી દૂર રહે છે. તો આ બધા વિકલ્પો છે તે khedut મિત્રો આપણે સમજવા જોશે, જાણવા પડશે, તો જ આપણે ખેતી ખર્ચ છે તે બિનજરૂરી કરતા આપણે જે આવીએ છીએ તેમાં રોકાશું અને આપણી જે ખેતીમાં જે આપણે ખર્ચ કરશું તે યોગ્ય રીતે વળતર આપણને આપશે. khedut મિત્રો, કપાસના છોડમાં ખાસ કરીને આગોતરો કપાસ હોય તો khedut મિત્રો અત્યારે તમે અત્યારે મોટેભાગે લીલી પોપટીનો જ ઉપદ્રવ જોવા મળતો હશે. અમારે વાવણીનો છે એટલે ખાસ ખ્યાલ નથી, પરંતુ કોમેન્ટમાં તમે જણાવજો. લીલી પોપટી નોર્મલ સ્ટેજમાં હશે તો khedut મિત્રો થાયામેથોક્ઝામ જે પચીસ ટકા ડબલ્યુ જી આવે છે તે તમે વ્યવસ્થિત રીતે છંટકાવ કરી દેશો, અથવા બીજી કોઈ ઈયળની ગુલાબી ઈયળ માટે તમારે કોઈ નાખવી હોય તો તમે નાખીને છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. વધારે લીલી પોપટી આવી ગઈ હોય તો khedut મિત્રો અમે છેલ્લા ઘણા વર્ષોથી ફ્લોનિકામિડ પચાસ ટકા જે આવે છે તેનો પણ તમે વ્યવસ્થિત છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. ઘણા બધા khedut મિત્રો છે તે દવાઓના પંપ છે તે વીઘા દીઠ ઓછા કરે છે. khedut મિત્રો, અમે પણ ઘણી વખત નાનો કપાસ હોય ત્યારે ઓછા કરીએ છીએ, પરંતુ મોટો કપાસ થઈ જાય ત્યારે ત્રણ, સાડા ત્રણ કે ચાર પંપની આસપાસ વીઘે કરીએ છીએ. ક્યારેક બે પંપમાં પણ રોગ ન હોય કે જીવાત ન હોય તો બે પંપે પણ વીઘાએ આંટો ફરી લઈએ છીએ. તો તમે khedut મિત્રો અત્યારે કોઈ પણ જંતુનાશક કે ફૂગનાશકોના છંટકાવ કરતા હો તો ખાસ કરીને સ્ટીકરનો ઉપયોગ કરો છો કે નથી કરતા અને કરવો જોઈએ કે ન કરવો જોઈએ? શરૂઆતની અવસ્થામાં khedut મિત્રો તમે સ્ટીકરનો ઉપયોગ ન કરો તો ચાલે, કારણ કે અત્યારે જે વાવણીનો કપાસ હોય તેમાં પાનની સંખ્યા છે તે ઘણી બધી ઓછી હોય છે અને આપણે જે પંપથી છંટકાવ કરતા હોઈએ તો મોટાભાગનો જે ફુવારો છે તે દરેક છોડ વ્યવસ્થિત રીતે પલળી જાય તે રીતે છંટાતી હોય છે. એટલે અત્યારે તમે વાવણીના કપાસમાં સ્ટીકરનો ઉપયોગ ન કરો તો પણ ચાલે અને આગોતરો કપાસ છે તેવા khedut મિત્રો સ્ટીકરનો ઉપયોગ છે તે કરે તો દવાઓનું જે અસરકારક પરિણામ છે તે મેળવી શકે. આપણો હેતુ khedut મિત્રોને ખૂબ સારામાં સારા અમારા અનુભવ આધારિત માહિતીવાળા વિડીયો મળે અને તેને ધ્યાનમાં રાખીને khedut મિત્રો કપાસની ખેતી કરે તો ખૂબ સારામાં સારો ફાયદો મેળવી શકે. khedut મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો છંટકાવ આગોતરા કપાસવાળા khedut મિત્રો અત્યારે ફાલફૂલ અવસ્થા ખૂબ સારી એવી ખીલી છે એટલે તેનો સમય હોય તો સ્પેશિયલ ડોઝ બનાવીને છંટકાવ કરે તો ખૂબ સારામાં સારો ફાયદો મળે છે. છોડ જેટલો સશક્ત મજબૂત તેટલા રોગ જીવાતમાં આપણને ફાયદા મળે છે. એટલે આપણે છોડને હંમેશા પોષક તત્વોથી સભર રાખીએ, ટૂંકમાં એકેય તત્વોની ઉણપ ન રહેવા દઈએ તો ઘણી બધી રોગ જીવાતમાં આપણને સારામાં સારો ફાયદો મળે છે. સલ્ફરનો છંટકાવ khedut મિત્રો આપણે જે ટેબુકોનાઝોલ જે દસ ટકા આવે છે અને સલ્ફર પાસઠ ટકા જે ડબલ્યુડીજી ફોર્મમાં ફોર્મમાં આવે છે તેનો પણ તમે છંટકાવ કરો તો ખૂબ સારામાં સારો ફાયદો સલ્ફર તત્વ કપાસના પાનને, આપણા કપાસના પાકને સીધો જ પંપ દ્વારા ઉમેરો કરીને ઇન્સ્ટન્ટ તાત્કાલિક સલ્ફરની ઉણપ છે તે દૂર કરી શકીએ છીએ. આ ઉપરાંત તેર જીરો પિસ્તાલીસનો છંટકાવ પણ જે khedut મિત્રોને ઝીંડવા દસ પંદર બંધાઈ ચૂક્યા હોય તો તેવા khedut મિત્રો તેર જીરો પિસ્તાલીસનો છંટકાવ પણ એક પંપમાં પિચોતેરથી સો ગ્રામની આસપાસ પ્રમાણ રાખીને કરી શકે છે. જીરો બાવન ચોત્રીસના પણ ખૂબ સારા એવા ફાયદા છે. ફોસ્ફરસ પણ મૂળની વૃદ્ધિ માટે ખૂબ જરૂરી છે. આ ઉપરાંત છોડને ઘણો બધો ટટ્ટાર અને મજબૂત રાખે છે. પોટાશ છે તે રોગ જીવાત સામે ખૂબ સારામાં સારી રીતે રક્ષણ આપે છે, એટલે તેર જીરો પિસ્તાલીસમાં પોટાશ તત્વ પણ આવી જાય છે અને જીરો બાવન ચોત્રીસમાં પણ પોટાશ આવી જાય છે. એટલે પોટાશનો પણ કપાસના પાકમાં સારું ઉત્પાદન લેવા માટે ખૂબ અગત્યનો અને મહત્ત્વનો રોલ છે. ફળની ચમક પણ સુધરે છે અને ઠંડી અને ગરમી સામે પણ પોટાશ તત્વ છે તે છોડને રક્ષણ પૂરું પાડે છે. આ ઉપરાંત કેલ્શિયમ નાઇટ્રો કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આવે છે khedut મિત્રો, તે પિચોતેરથી એંસી ગ્રામ, મોટો કપાસ હોય તો સો ગ્રામ સુધી પણ ઘણા બધા khedut મિત્રો છે તે છંટકાવ કરે છે. તમે કઈ કંપનીનું લ્યો છો તેના ઉપર આધાર રાખે છે. એટલે કેલ્શિયમ નાઇટ્રેટની સાથે બોરોન વીસ ટકા જે પાવડર આવે છે તેનું સરસ મજાનું કોમ્બિનેશન થાય છે અને કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનને ખૂબ સારો એવો સંબંધ છે. અને આ બંને જે પોષક તત્વો આવે છે, કેલ્શિયમ નાઇટ્રેટમાં નાઇટ્રોજનની પૂર્તિ પણ આપણે તાત્કાલિક છોડને પૂરી પાડી શકીએ છીએ અને કેલ્શિયમ છે તે એક સિમેન્ટ જેવું કામ આપે છે khedut મિત્રો. ઘણી વખત ફાલ ફૂલ છે તે ખરી પડતા હોય અને કાચી નાની કેરીઓ ઝીંડવાની ખરી પડતી હોય તો બોરોન તે રોકી દે છે અને કેલ્શિયમ નાઇટ્રેટને કારણે રોગ જીવાતમાં પણ ખૂબ સારામાં સારો આપણને ફાયદો મળે છે. khedut મિત્રો, આવા બધા ઉપાયો સમયાંતરે કપાસનું સારું ઉત્પાદન લેવા માટે આપણે અજમાવવા પડશે, તો જ આપણે સારામાં સારું ધમાકેદાર ઉત્પાદન કપાસનું લઈ શકશું. khedut મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.